મુસ્લિમ જમાત વડોદરા દ્વારા તેજસ્વી સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો જેમાં મુખ્ય મહેમાન તરીકે યુનિવર્સિટીના વાઇસ પ્રેસિડેન્ટ સમાજ શિક્ષણથી વંચિત ન રહે તે માટે શિક્ષણ પ્રાપ્ત કરવા માટે મહત્વની સમજ આપીને તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામ આપીને બિરદાવ્યા હતા મુસ્લિમ ખત્રે બાવીસી જમાત વડોદરા દ્વારા સોળમો વાર્ષિક ઉત્સવ સન્માન મહોત્સવ સમારોહ ઇનામ વિતરણ કાર્યક્રમ હજરત સૈયદના ગોષ પાકને ન્યાસરો પણ કાર્યક્રમ યોજાયો હતો યોજાયેલા કાર્યક્રમમાં પારુલ યુનિવર્સિટીના વાઇસ પ્રેસિડેન્ટ ડોક્ટર પારુલબેન પટેલ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા અને તેઓએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે મુસ્લિમ સમાજમાં શિક્ષણ પ્રત્યે જાગૃતિ લાવવા ખાસ દીકરીઓ પર ભાર મૂક્યો હતો અને આજના આધુનિક અને ટેકનોલોજીના દુનિયામાં શિક્ષણ મહત્વનો ભાગ હોય અને પોતાના ધર્મ વિશે પણ જણાવીને સમાજ દ્વારા દર વર્ષે આ મુજબના તેજસ્વી બાળકો માટેના કાર્યક્રમો કરતા રહે તેથી કરીને બાળકોમાં શિક્ષણ પ્રત્યે ઉત્સાહી રહે અને તમામ ટોપ ટેન બાળકોને શુભેચ્છા સાથે અભિનંદન પાઠવ્યા હતા કાર્યક્રમમાં મુસ્લિમ ખત્રે બાવીસ જમાત વડોદરાના આશરે એકસો સિત્યોતેર વિદ્યાર્થીઓને ઉપસ્થિતમાં અનુભવના હસ્તે ઇનામ આપી સન્માન કરવામાં આવ્યું આ પ્રોગ્રામમાં વડોદરા ખત્રી સમાજના ડોક્ટરો બિઝનેસમેન ટીચર્સ અને બીજા ક્ષેત્રના અગ્રણીઓ અને આગેવાનો ઉપસ્થિત સમાજના યુવા વર્ગ અને કમિટી મેમ્બર્સ પૂર્વે કાદરભાઈ સીએ રફીકભાઈ આઈટી આઈ ફરીદભાઈ કંપની જુબેરભાઈ પેન્ટર અને સમાજના સભ્યો હાજર કાર્યક્રમ સફળ બનાવ્યો હતો આજે ખત્રી સમાજે અહીંયા મને ઇન્વાઇટ કરી હું પારુલ પારુલ પટેલ યુનિવર્સિટી વાઇસ પ્રેસિડેન્ટ છું ખત્રી સમાજ છેલ્લા સોળ વર્ષથી આ રીતના પ્રોગ્રામ કરે છે જેમાં શિક્ષણ ક્ષેત્રે જે બચ્ચાઓએ સારું નામ કર્યું હોય એમને ગિફ્ટ આપીને બિરદાવે છે મુસ્લિમ સમુદાયમાં શિક્ષણને આ રીતે પ્રમોટ કરવાની જે પહેલ છે એ ખરેખર ખૂબ સરાહનીય છે અને હું ખત્રી સમાજને તમામને એવી વિનંતી કરીશ કે આવા પ્રોગ્રામ વર્ષો વર્ષ ઉત્તર પ્રગતિ સાથે કરતું રહે ધન્યવાદ આજે મુસ્લિમ ખત્રી બાવીસી સમાજ વડોદરા દ્વારા સમાજના તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ સોલમો સન્માન સમારોહ કરવામાં આવ્યો હતો જેમાં એકસો પંચોતેર વિદ્યાર્થીઓને સારા માર્ક્સ લાવવા બદલ પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા સમાજના અલગ અલગ ડોનેશન આપનારા પ્રોત્સાહન આપનારા લોકોએ ફંડ આપી અને એમના ફંડની મદદથી અને સમાજના આગેવાનો દ્વારા પારુલ યુનિવર્સિટીના ડાયરેક્ટર એવા પારુલબેન ડૉક્ટર પારુલબેન પટેલને આમંત્રણ કરીને બોલાવવામાં આવ્યા હતા પારુલબેને સમાજની આ કામગીરીને ખૂબ વધાવી અને ખૂબ સરાહના કરી સોલ વર્ષથી સતત તમે આ સમાજને પ્રોત્સાહન આપો છો એના રિઝલ્ટ જબરજસ્ત એજ્યુકેશન ડોક્ટર્સ ને કેટલા બધા બિલ્ડર્સ ને બિઝનેસમેન આપ્યા છે એ બધા તમારી કમિટીનો અને સમાજનો ખરેખર આભાર વ્યક્ત કરવો જોઈએ એવી પારુલ એક લાગણી વ્યક્ત કરીને ગયા જે ખરેખર આપણા સમાજ માટે ખત્રી સમાજ માટે આખા ગુજરાતના ખત્રી સમાજ માટે એક ગર્વની વાત છે કે આપણી વચ્ચે આજે પારવીલ આવીને ગયા અને એમણે આપણા સમાજના પ્રોગ્રામમાં હાજરી આપી અમારા સમાજના તમામ આગેવાનો અમારી કમિટીના તમામ આગેવાનો બહારથી આવેલા અમારા તમામ મીડિયાના મિત્રો અને જેટલા બી મહેમાનો બહારથી આવ્યા છે એ પણ જે છોકરી અગિયાર હજારનું ઇનામ છોકરાને મળ્યું છે ભરૂચના છોકરાને એ બી અને તમામ સમાજના આગેવાનોને જે બી લોકોએ આ પ્રોગ્રામમાં કામ કર્યું છે સમય પૈસા વક્ત આપીને જે લોકોએ બી આમાં મદદ કરી છે એ બધાનો અમે તે દિલથી આભાર શુક્રિયા વ્યક્ત કરીએ છીએ